જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે જે મિત્ર ખેડૂત મિત્રને ખાસ વિનંતી કરું છું કે તમારે મગફળી ફોલાવી હોય તો અમારા માણેકપુરા ગામમાં હનુમાન દાદાનું મંદિર પાછળ છે અને મશીન પણ મિત્રો પણ સરસ છે અને ચોખ્ખી પણ મગફળી પણ કાઢે છે અને ખરેખર ચોખ્ખી મગફળી મિત્રો કાઢે છે. એટલે તાત્કાલિક તમે કોન્ટેક્ટ કરજો અમને, એમનો અમે નંબર મિત્રો પણ નાખે છે અને સરસ મગફળી ખોલે છે અને પણ મિત્રો કશું ભાગતી પણ નથી. સરસ મગફળી મિત્રો કાઢે છે. રસિકભાઈ, કીધું મગફળી સરસ કાઢે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને એમનો અમે નંબર પણ મિત્રો નાખે છે અને અવશ્ય ખેડૂત મિત્રો તમે માણેકપુરા આવો તો હનુમાન દાદાના મંદિર સાઈડમાં, હનુમાન દાદાના મંદિર પાછળ છે મિત્ર, અને ચોખ્ખી પણ મગફળી પણ ફોલે છે. એટલે વિનંતી કરું છું કે એમનો નંબર નાખે. વિષ્ણુ, તારો નંબર બોલજે. 76, વિષ્ણુ બોલજે ને, નંબર તો બોલીએ.
7691709197.
બરોબર. એટલે મિત્ર એમનો અમે નંબર નાખ્યો અને બીજો એમનો નંબર છે 9741777 742 માથે મિત્ર કોન્ટેક્ટ કરજો. જય હિન્દ, જય ભારત માતા કી જય.